મિત્રો, ભૂલથી પણ ફ્રીજની ઉપર ન રાખવા સાત વસ્તુઓ, તમારે ભોગવવું પડશે ભારે ધનનું નુકસાન. મિત્રો, જય માતાજી. જે કોઈ પણ લોકો આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ના આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી અને માતાજી આપ સૌને હંમેશા ખુશ રાખે તેવી શુભેચ્છા. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા બની રહે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડીયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની આપણે શરૂઆત કરીએ કે તમારે ફ્રીજ ઉપર કઈ વસ્તુ રાખવી જોઈએ અને કઈ વસ્તુ નહીં. મિત્રો, ફ્રીજ એક એવું સાધન છે જે દરેક ઘરમાં જરૂરી છે. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તેની જરૂરિયાત વધુ વધી જાય છે. તેનો ઉપયોગ પાણીથી લઈને દૂધ અને શાકભાજી સુધીની દરેક વસ્તુનો સંગ્રહ કરવા માટે થાય છે. જો કે એવું જોવા મળે છે કે મોટા ભાગના ઘરોમાં લોકો ફ્રીજની ઉપરની જગ્યાનો પણ ઉપયોગ કરે છે અને તેના પર ઘણી વસ્તુઓ રાખી મૂકે છે. જો કે ફ્રીજમાં માત્ર વધારાનો સામાન રાખવો એ સારું માનવામાં આવતું નથી. જે રીતે તમે ઘરમાં ફ્રીજની રાખતી વખતે વાસ્તુ પ્રમાણે દિશા નિર્દેશોનું ધ્યાન રાખો છો, એ જ રીતે તમારે થોડુંક વિચારીને તેની ઉપરની વસ્તુઓ પણ રાખવી જોઈએ. મિત્રો, ફ્રીજની ઉપર ગમે તે વસ્તુ મૂકી શકાતી નથી. ફ્રીજ એ તમારા રસોડા અને ખોરાક સાથે સંબંધિત એક સાધન છે અને તેથી તેમાં કેટલીક ગડબડ તમારા એકંદર સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓનું ઘણું મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રાખવામાં આવેલી દરેક વસ્તુનો ઘરના સભ્યો પર સકારાત્મક અથવા તો નકારાત્મક પ્રભાવ પડે છે. તેથી દરેક વસ્તુ સાથે સંબંધિત કેટલાક વાસ્તુ નિયમો બનાવવામાં આવ્યા છે. આ વાસ્તુ નિયમોને તમે અનુસરીને તમે ફ્રીજ ઉપર કઈ વસ્તુ રાખવી અને ન રાખવી તે નક્કી કરી શકો છો. વાસ્તુશાસ્ત્રમાં ફ્રીજને લઈને કેટલાક નિયમો આપવામાં આવ્યા છે, જેનો ઉપયોગ મુખ્યત્વે ઘરમાં થાય છે. આજકાલ ફ્રીજ એ દરેક ઘરમાં વપરાતું આવશ્યક મશીન છે. ઘણીવાર લોકો અજાણતામાં એવી કેટલીક વસ્તુઓ ફ્રીજની ઉપર રાખે છે તેને રાખવાથી ભવિષ્યમાં પણ ધનનું નુકસાન થાય છે. તો ચાલો જાણીએ ફ્રીજના વાસ્તુ નિયમ. મિત્રો, વિડીયો ખૂબ જ રસપ્રદ છે, તો અંત સુધી તમે અવશ્ય નિહાળજો. નંબર એક જોઈએ, કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. મિત્રો, ઘણા લોકોને પૈસા વગેરે ફ્રીજની ઉપર રાખવાની આદત હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૈસા અને સોનું વગેરે ક્યારેય પણ ફ્રીજ ઉપર ન રાખવું જોઈએ, જેના કારણે વેપારમાં નુકસાન થઈ શકે છે. આગળ જોઈએ નંબર બે, દવાઓ. દવાઓ તેની અસર ગુમાવે છે. દવાઓને ફ્રીજની ઉપર રાખવાથી તેની અસર ઘટી જાય છે અને આ વાત વિજ્ઞાન પણ સ્વીકારે છે. ફ્રીજમાંથી નીકળતું તાપમાન દવાઓને ખૂબ જ ખરાબ રીતે અસર કરે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો ફ્રીજની ઉપર દવાઓ રાખી મૂકે છે, પરંતુ દવાઓ ક્યારેય ફ્રીજ ઉપર તમારે ના રાખવી જોઈએ. જો દવાઓ ત્યાં રાખવામાં આવે છે તો તે દવાની અસર દેખાડવાનું બંધ કરી દે છે. આ ઉપરાંત વાસ્તુશાસ્ત્ર સિવાય મેડિકલ સાયન્સમાં પણ દવાઓને ફ્રીજની ઉપર રાખવામાં યોગ્ય માનવામાં નથી આવતી. તે વાત મેડિકલ સાયન્સ પણ સ્વીકારે છે. ખરેખર ત્યાં તાપમાન ખૂબ જ વધારે હોય છે અને આવી સ્થિતિમાં દવાઓની શેલ્ફ લાઈફ ઘટી જાય છે, જેના લીધે દવાની અસર ખાસ કરીને તમારા શરીર પર જાજી નથી થતી અને તે ખોરાકને પણ બગાડી શકે છે. તે જ સમયે વાસ્તુ અનુસાર ફ્રીજમાંથી ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન ઉત્પન્ન થાય છે, જે આજુબાજુ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. આ રીતે જો તમે ફ્રીજની ઉપર ખાવાની વસ્તુ રાખી મૂકો છો તો તે નકારાત્મકતા તમારા ભોજનમાં ક્યાંક ને ક્યાંક સામેલ થઈ જાય છે. તો આગળ જોઈએ નંબર ચાર, ફિશ એક્વેરિયમ. ફિશ એક્વેરિયમ તમારે ફ્રીજ ઉપર ન રાખવું જોઈએ. કેટલાક લોકો પોતાના ઘરને વધુ સુંદર બનાવવા માટે નાની ફિશ એક્વેરિયમ લાવે છે અને તેને ફ્રીજની ઉપર રાખી મૂકે છે, પરંતુ વાસ્તુ અનુસાર આવું ના કરવું જોઈએ. જ્યારે તમે માછલી ઘરને રેફ્રિજરેટરની ઉપર રાખી મૂકો છો ત્યારે તે માછલીઓના અસ્તિત્વની શક્યતાને નોંધપાત્ર રીતે ઘટાડે છે. શક્ય છે કે તમારી માછલી ઘરમાંની માછલીઓ પણ ફ્રીજની ટોચ પર રાખ્યા પછી ઝડપથી મરવા લાગે. તેથી તેમની સ્થિતિ તરત જ ફ્રીજ ઉપરથી બદલી રાખો. આગળ જોઈએ નંબર પાંચ, બાળકોની ટ્રોફી કે મેડલ. મિત્રો, બાળકોની ટ્રોફી કે મેડલ તમારે ફ્રીજ ઉપર ના રાખવા જોઈએ. ઘણી વખત ઘરમાં ફ્રીજ લિવિંગ એરિયા વગેરેમાં રાખવામાં આવે છે અને તેથી ત્યાં લોકો બાળકોના મેડલ કે ટ્રોફી વગેરે ફ્રીજની ઉપર રાખે છે, પરંતુ આવું કરવું શુભ માનવામાં નથી આવતું. જ્યારે તમે આવું કરો છો ત્યારે તે સિદ્ધિઓમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે.
જેના કારણે બાળકોની આગળ વધવાની તકો નોંધપાત્ર રીતે ઓછી થઈ જાય છે, જેના કારણે તેમને આગળ વધવામાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. આમ આગળ જતા તેમની ટ્રોફી કે મેડલમાં કોઈ ઉમેરો અથવા તો વધારો નથી થતો. નંબર છ, ઇન્ડોર પ્લાન્ટ્સ. ઇન્ડોર પ્લાન્ટ્સ તમારે ફ્રીજની ઉપર ન રાખવા જોઈએ. ઘણા લોકો ડેકોરેશન માટે ફ્રીજની ઉપર છોડ વગેરે રાખે છે. કેટલીક વાર આપણે આપણા ઘરમાં વાંસના છોડ વગેરે જેવા ઇન્ડોર છોડ લગાવીએ છીએ અને તેને ફ્રીજની ઉપર રાખીએ છીએ. કદાચ તમારો છોડ ફ્રીજની ઉપર મરી ન જાય, પરંતુ તમને તેનાથી કોઈ ખાસ ફાયદો પણ નથી થવાનો. ખાસ કરીને વાંસના છોડને ખાસ કરીને ફ્રીજની ઉપર ક્યારે પણ ન રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર વાંસના છોડને ક્યારેય પણ ફ્રીજની ઉપર ન રાખતા. વાસ્તવમાં ફેંગશુઈમાં વાંસને ધાતુની આસપાસ ન રાખવા જોઈએ, કારણ કે તે એકબીજાને નુકસાન પહોંચાડે છે અને તેમની ઉર્જાને કોઈ ફાયદો પહોંચાડતું નથી. તેથી કોઈ પણ જાતના પ્લાન્ટ્સ વગેરેને ફ્રીજની ઉપર તમે ન રાખતા. નંબર સાત, કઈ દિશામાં તમારે ફ્રીજ રાખવું? મિત્રો, ફ્રીજને હંમેશા દિવાલથી ઓછામાં ઓછા એક ફૂટ દૂર રાખજો. ઘરમાં સુખ શાંતિ બનાવી રાખવા માટે રેફ્રિજરેટર હંમેશા પશ્ચિમ દિશામાં રાખો. આ સિવાય તમે દક્ષિણ પશ્ચિમ દિશા પણ શુભ માનવામાં આવે છે, તો તમે આ દિશામાં પણ ફ્રીજને રાખી શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સ્વાસ્થ્ય જાણકારીને પણ સબસ્ક્રાઇબ જરૂર કરજો તથા બાજુમાં આપેલ બેલ આઇકન પર જરૂર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી રહે. તો મિત્રો, હવે મળીશું આપણે આવા જ નવા માહિતીથી ભરપૂર વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. આભાર, ધન્યવાદ.